પશુપાલક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે બનાસકાંઠા વિસ્તારની અંદર ઘણા બધા ખેડૂતોની મુલાકાત કરી, તો એમાંથી અમુક અમુક મુલાકાતમાં અમને એવો આનંદ થયો કે જે મુલાકાત કરવાથી પશુપાલક ખુશ હતા. તો પશુપાલકની ખુશીનું કારણ શું છે એ અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. એની ખુશીનું કારણ છે, એમના હાથમાં એક પ્રોડક્ટ છે જેનું Petvet નામ છે. હવે આ Petvet આ પશુપાલકે શું કામે મંગાવ્યું અને શું એને ફાયદા મળ્યા? તમારું નામ બોલો.
મનજીભાઈ કાનાભાઈ પટેલ, ગામ વાઘાસણ, થરાદ, જિલ્લો બનાસકાંઠા.
તાલુકો? તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા. ઓકે, તો મિત્રો, અમે રિપીટ શું કામ માટે, શા માટે પૂછ્યું કે તમને આ એડ્રેસ સાંભળવામાં કદાચ મિસ્ટેક થઈ હોય તો તમને ખ્યાલ આવે કે આ ખરેખર એડ્રેસ ખરેખર કયું છે. હવે તમારા હાથમાં જે પાવડર તમે બતાવવા જઈ રહ્યા છો, આ પાવડર તમે કોની પાસેથી મેળવ્યો હતો?
દીપ Ayurvedic.
દીપ Ayurvedic. નમસ્કાર, બતાવો તમારું, પહેલાં તમારું નામ બોલો.
નમસ્કાર, મારું નામ છે દિનેશભાઈ પ્રજાપતિ, દીપ એન્ટરપ્રાઇઝ, થરાદ.
અચ્છા, દીપ એન્ટરપ્રાઇઝ થરાદ. એટલે થરાદ આવે ક્યાં?
થરાદ બનાસકાંઠા જિલ્લાનો એક તાલુકો છે તાલુકો છે.
તાલુકો છે. ઓકે, હા. અને તમારી ઓફિસ ક્યાં છે?
મારી ઓફિસ છે સીતારામ ટ્રાવેલ્સની બાજુમાં, મહારાણા પ્રતાપ ચોક, થરાદ એડ્રેસ છે.
આ તમારો એડ્રેસ છે અને તમારી પાસેથી એમણે આ પ્રોડક્ટ મેળવેલી છે.
હા હા.
તો હવે આપણે બાકીની જાણકારી એમની પાસેથી લઈએ. અચ્છા, હવે આ પાવડર તમારા હાથમાં છે, આવા તમે આ દીપમાંથી કેટલા ડબ્બા મંગાવ્યા હતા ટોટલ?
દસ ડબ્બા જેવા, દસ ડબ્બા જેવા.
દસ ડબ્બા. તમે આ પાવડરની શરૂઆત કરેલી તો કયા ઢોર માટે પહેલાં ટ્રાય કરેલી?
પહેલી બાકડી બે માટે પહેલી.
આ જે ઊભી છે તે બાજુમાં બાકડી ભેંસ હતી આ, મતલબ વેયાણને કેટલા મહિના થયા હતા?
હા હા, બાજુ બે. એને બાર મહિના થઈ ગયા, એક સાલ જેવું
એક સાલ. અને પછી તમે આ પાવડરની શરૂઆત કરેલી, તો આમાં તમને શું ફાયદો મળ્યો?
ચાલુ કર્યું. એમાં ત્રણ લીટર તો ચાર પાંચ લીટર થઈ ગયું, પાંચ.
ત્રણ લીટર દૂધ હતું અને ચાર પાંચ લીટર થઈ ગયું, મતલબ પાંચ લીટર સુધી થઈ ગયું, એટલે કે બે લીટરનો વધારો.
હા હા, બે
પછી તમે બીજા કયા કયા પશુને આપો છો?
બધા પશુના જ આપો.
બધા પશુને, એટલે કે દૂર દૂર મિત્રો આ ત્રણ ભેંસો બીજી દેખાય છે, એમાં પણ એ પાવડર આપે છે. તો આ બધી ભેંસોમાં તમને એવરેજ ફાયદો શું લાગે છે?
લીટરથી દોઢ લીટરનો ફાયદો થયો.
દરેકમાં એકથી દોઢ લીટરનો દૂધમાં વધારો. બીજો ફાયદો એસએનએફમાં
એસએસમાં ફાયદો થયો. પંચ્યાસીના બાવણું ત્રાણું થયા.
પંચ્યાસી આવતા હતા અને બાણું ત્રાણું આવે છે, તો એમાં સાત પોઈન્ટનો વધારો થયો.
હમ, બાવણું ત્રાણું થયા. પેટમાં સાડી પાંચ આવતા જગ્યા સાત જેવા થઈ ગયા.
સાડા પાંચના સાત, ત્રણ જગ્યાએ ફાયદો મળ્યો.
હા,
બીજું, આ પશુની તંદુરસ્તી, ચારો સારો લે છે, એટલે તંદુરસ્તી સારી છે, ખોરાક સારો લે છે.
ચારો હારો લે. હા, તંદુરસ્ત સારી, ખોરાક સારો.
તમારે આ પશુઓને આ પાવડર આપ્યો, આ કંપનીની મેં વાત સાંભળી છે કે તમે બીજી કોઈ પ્રોડક્ટ વાપરો છો, એ શું વાપરો છો?
હા, તો ટૂંક વાપરો.
ટ્યુબ બતાવો તો.
હા,
મિત્રો, એ જે બતાવી રહ્યા છે એમના હાથમાં છે આ જે પાવડર છે એ જ કંપનીની હર્બલ Dental Paste છે. હવે એ પેસ્ટ એક સામાન્ય રીતે લોકો વાપરતા હોય તો પેસ્ટના રૂપમાં દાંતને સાફ કરવા માટે. હવે તમે આ શા માટે લાવ્યા હતા?
દાઢ માટે
દાઢ માટે. શું પ્રોબ્લેમ હતો દાઢમાં?
દુખાવો હતો. હા,
તો આ કેટલા દિવસ ટ્યુબ વાપર્યા પછી તમારો દુખાવો દૂર થઈ ગયો?
દૂર એક મહિનો ભરી વાપરો, દોઢ મહિના જો, એક એક સાલથી વાપરો, એક સાલ.
મહિનો દોઢ મહિનો વાપરી, અત્યારે એક સાલથી વાપરો છો. તમારા સિવાય તમારા ફેમિલીમાં આનાથી બીજો ફાયદો?
ફેમિલીમાં વાપર્યો, ફેમિલીમાં વાપર્યો, એમને એમને મટી ગયા.
ફેમિલીમાં? અચ્છા, બીજા કોને પ્રોબ્લેમ હતો?
બીજો કોઈને થઈ મારો.
નહીં, આ પ્રોબ્લેમ આ ડેન્ટલ વાપરવામાં તમારા વાઈફને તમે કહેતા હતા ને, શું પ્રોબ્લેમ હતો એને?
હા હા, દાઢ દુખાવાનો.
દાઢના દુખાવાનો. તો એમણે આ ટ્યુબ વાપરી તો એને અત્યારે કેવું લાગે છે?
સારું લાગે.
તો તમે પહેલાં કોઈ ટ્યુબ વાપરતા હતા દાંત સાફ કરવા માટે?
નહીં, ઓલી કોલગેટવાળી. હા, કોલગેટ.
કોલગેટ વાપરતા હતા. તો કોલગેટ વાપરતા વાપરતા તમારા પ્રોબ્લેમો, મતલબ દાઢનો દુખાવાના આવા પ્રોબ્લેમો હતા, અને આ પ્રોડક્ટ માત્ર બદલેલી છે અને પ્રોબ્લેમ સારા થઈ ગયા છે.
હા, હમ
તો કાયમ માટે વાપરવી જોઈએ કે નહીં?
વાપરવું જોઈએ કાંઈ માટે.
અને આ પાવડર પશુઓને કાયમ માટે આપવો જોઈએ કે નહીં?
આપવું જોઈએ કાંઈ માટે.
સંતોષ તો છે ને?
સંતોષ.
તો મિત્રો, એમના સંતોષ એ જ અમારો પ્રોફિટ હોય છે. એમના સંતોષ સાથે આજનું આ પરિણામ અમે અહીંયા મતલબ એન્ડ કરીએ છીએ. અને ફરી વખત આવા કોઈ પશુપાલક, મતલબ કે જે પોતાના પશુઓની કાળજી રાખે છે અને પશુઓનું આરોગ્ય સારું રાખવા માટે ઉપયોગ કરે છે અને પોતાની આવકમાં વધારો થાય છે, એવું અહીંયા એમણે આપણને સાબિત કરી આપ્યું. તો તમે જે પરિણામનું અમને ઇન્ટરવ્યૂ આપ્યું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.